આ બધા શાસ્ત્રી થાય છે અને આચાર્ય થાય છે, એનું તાત્પર્ય શું એમ? શાસ્ત્રી નો અર્થ શું?
શાસ્ત્રના શબ્દોના અર્થને કરે.
શાસ્ત્રી નો અર્થ
શાસ્ત્રના મર્મને જાણે,
શાસ્ત્રના અર્થને ઘટાડવાની રીત જાણે. કઈ એકવાર પાઠ કરી જાય, ભણી જાય, એ પાઠ લઈ લે અને એક્ઝામ દઈ દે એવું નહીં. શાસ્ત્રી નો અર્થ શું? શાસ્ત્રના અર્થને બરાબર વ્યવસ્થિત ઘટાડવાની રીત જાણે, અને એ રીત બધાએ શીખવાડી. એ રીત વ્યાકરણ શીખવાડે, એ રીત ન્યાય શીખવાડે, એ રીત મીમાંસા હોતે શીખવાડે અને બ્રહ્મસૂત્ર હોતે શીખવાડે. આવો વિરોધ હોય તો એનું સમાન આવી રીતે કરવો, આવો વિરોધ હોય તો એનું સમાન આવી રીતે કરવું. એ બધા ન્યાય ને નીતિ નિયમોને, શાસ્ત્રોના નીતિ નિયમોને જાણે તો એનું નામ શાસ્ત્રી. પોતાના મનમાં આવે એમ ઘટાવે તો શાસ્ત્રી નહીં, તો છે ને શાસ્ત્રી. વ્યાસ ભગવાન એને બધા નિયમો કરી દીધા કે આને આમ કરવાનું. એવી રીતે ન્યાયમાં નિયમો કર્યા કે આનું હોય આમ હોય તો આમ સમજવાનું, આમ હોય તો આમ ન સમજવાનું. એમાં કીધું ને બધા નિયમો કીધા કે ન કીધા? વ્યાપ્તિ કેવી રીતે સમજવાની, એમાં કેટલા બધા વાના ખાંચા ખોચી કાઢીને લક્ષણ કોને સમજવાનું, એવી રીતે વ્યાકરણમાં નિયમો કીધા છે. પરમ શાસ્ત્રમ બલિયમ, આના કરતા આ શાસ્ત્ર બળવાન, આના કરતા આ શાસ્ત્ર બળવાન. એ મીમાંસકો એ હોતે પોતાનો નિયમ કાઢ્યા. મીમાંસકો શું નિયમ કાઢ્યા? સામાન્ય વિશેષ ન્યાય. સામાન્ય કહેવાતા હોય એમાંથી વિશેષમાં વાંધો નહીં. એટલે એ બધા નિયમો કર્યા છે. એ નિયમોને પ્રોપર લાગુ પાડવા અને શાસ્ત્રનું મંથન કરીને એક નિર્ણય દેવો એમ દઈએ કે તો શાસ્ત્ર. અને આચાર્ય તો પાછા આચાર્ય કોને
એને આચરણમાં મૂકે.
એને પોતાને પ્રેક્ટિકલમાં મૂકી દે. નિર્ણયો બધા કોકના હાટું હોય ને દાદા, તો એને પોતે પ્રેક્ટિકલમાં મૂકી દે તો એ આચાર્ય. એટલે કંઈક મૌલિકતા આવવી જોઈએ હોતે, શાસ્ત્ર ભણીને પોતાની મૌલિકતા આવવી જોઈએ. અને મૌલિકતા એ પાછી ઓલે
હાજા હાજા ફળની જેવી
હે હા, હાજા ફાડ જેવી નહીં એમ. મૌલિકતા શાસ્ત્રમાંથી હોહરવી નીકળવી. હાજા ફાડ નિર્ણય આપી દે કે આનું આમ શાસ્ત્ર ભણી ગયા છે. ઓલા બધા વાટ જોઈને બેઠા, શાસ્ત્રીજી મહારાજે નિર્ણય દીધો, હાજા ફાડે. એટલે ભણવાનો શાસ્ત્રી નો અર્થ શાસ્ત્રને ઉત્તમ રીતે ઘટાડતા. ગ્રંથનો મહિમા છે એ કોણ વધારે? ગ્રંથનો મહિમા છે એ કોણ વધારે?
સમજીએ કે
એનું પ્રવચન કરનારા વધારે છે ને, બીજું કોણ વધારે છે? અને એને ઘટાડે હોતે. બિભેતિ વેદા અલ્પશ્રુતાત મામયમ પ્રતરિષ્યતિ.
અયમ મામ પ્રતરી
અલ્પશ્રુત માણસોથી વેદો ડરે છે કે ઓહો, આને પનારે પડ્યો એટલે હું મારામાંથી કાઢશે. અલ્પશ્રુતાત એટલે હું અલ્પ નો અર્થ કોઈ એક ભાગ પકડી લે હોય તો એમાં હોય પાછું એમ હોય તો ખરું કે પકડ્યું હોય ક્યાંથી પકડ્યું હોય?
હોય.
કોઈ એક ભાગ પકડી લે એટલે અલ્પ થયું એમ. બહુશ્રુત ને અલ્પશ્રુત એવા એટલા માટે એમ કીધું, બહુશ્રુત અને અલ્પશ્રુત.
અલ્પશ્રુત
ઓલામાંથી સાર કાઢી લીધો હોય બરાબર, અને તોય કોઈ શાસ્ત્રને વાંધો ન આવે તો એને બહુશ્રુત. અને બોલાને અલ્પશ્રુત, એક ક્યાંક હાથમાં આવી ગયું તો પૂરું થઈ ગયું. એ પોતાને હરખું મળી જવું જોઈએ એવું. એટલે બિભેતિ વેદા અલ્પશ્રુતા, શાસ્ત્ર બધા એને ડરે છે, એનાથી ડરે છે. મામયમ પ્રતરિષ્યતિ, આ મારો ફજેતો કરશે. કે ભગવદ્ ગીતામાં આમ કીધું છે, ચા પીને કથા કરવી, એટલે એને ડરે છે. એટલે કથા કરનારા એ ગ્રંથ કરતા હોય એનો અમુકની એની ઓલી
ગરિમા ગરિમા
એની ગરિમા વધારવી કે આ તો નિષ્કુળાનંદ સ્વામી તો અહીંયા આમ કીધું ને અહીંયા આમ કીધું, નિષ્કુળાનંદ સ્વામી નો ધડો નથી, એનો તો ધડો છે, તમારો ધડો નથી.
નિષ્કુળાનંદ સ્વામીના ગ્રંથને એની કથા કરતા અને વાંચતા નિષ્કુળાનંદ સ્વામીની ગરિમા વધારવી જોઈએ તો એનો શિષ્ય કહેવાય કે ગરિમા ઘટાડે? ગુણાતીતાનંદ સ્વામીની ગરિમા વધારવી જોઈએ કે ઘટાડવી જોઈએ? એની ગરિમા વધારે તો તમે એના અનુયાયી એના ઓલા કહેવાય પરંપરા, મોટાની પરંપરાની અમુકની ઘટાડે, ડાઉન કરે. મહારાજ ને હોતે કે છે ને બધા, મહારાજે આમ કર્યું, આ ઠેકાણા નામ આ ઠેકાણા મહારાજ ને હરખું ફીટ બેહતું નથી. તો મહારાજ નું એને ફીટ ન બેહતું હોય, મહારાજે એવું કીધું હોય કે બીજા અવતાર જેવા ન જાણવા, એને ફીટ ન બે મહારાજ ની શું ગરિમા વધારે? મહારાજની ગરિમા શું વધારે? મહારાજની ગરિમા વધારો તો તમે બરાબર એમ આચરણ કરીને અને યોગ્ય તર્ક દઈને પણ એની ગરિમા વધારવી તો શાસ્ત્ર, નકર તો શાસ્ત્ર બિચારા ડરે.
માટે બંને કિનારા સચવાય ત્યારે
એટલે પેલા તો શાસ્ત્ર ફીટ બેહારતા પેલા એને કરતા હોય ને એને ફીટ બેહારવા પડે, નકર શાસ્ત્ર ક્યાંથી ફીટ બેહે? એ જો ઉથળક રહેતા હોય, શાસ્ત્ર કરતા પેલા શાસ્ત્ર ના કરતા હોય, શાસ્ત્ર ને વાંચતા પેલા શાસ્ત્ર ના કરતા હોય, એ જો એને ફીટ ન બેઠા હોય તો શાસ્ત્ર ક્યાંથી એનું ફીટ બે? એટલે એ ઉથળક રહે, અને ઉથળકમાં ઉથળકમાં જિંદગી જાય. એ પાછું પેલા વેલા ફીટ બેઠું હોય તો બે, ન બેઠું હોય તો ન બે, એવું. સર્વોપરીપણું કોને સમજાય? મહારાજ નું સર્વોપરીપણું કોને સમજાય? કોને ફીટ બે?
મહારાજ પીઠ બેઠા હોય.
કોને ફીટ બે? જેને સર્વોપરીપણું ફીટ બેઠું હોય એવા કોઈ એકાદામાં વિશ્વાસ હોય તો એને ફીટ બે, નકર ન બે. નકર આખું જગત એનાથી વિરોધમાં જ છે. કોઈ શાસ્ત્ર થોડો એને ટેકો દે છે? મહારાજના સર્વોપરીપણામાં કોણ ટેકો દે? એને ટેકો દેતા નથી. એને ટેકો ઊભો કરવો જોઈએ શાસ્ત્ર પ્રમાણે, એની આપણું કામ. એટલે મથામણ ન કરે તો ન થાય. છે તો ખરું, છે તો ખરું, પણ મથામણ જો ન કરે તો પોતાની ફીટ ન બે, પોતાની ફીટ ન બે એટલે બીજાને ડખળ બખળ કરી નાખે. હોય બીતાને કોકને ફીટ બેઠું બેસી ગયું હોય એને ડખળ બખળ કરી નાખે.
માટે બંને કિનારા સચવાય ત્યારે નિષ્ઠા થઈ કહેવાય. જ્યાં સ્વરૂપનો અનાદર થાય ત્યાં મહિમા રહેતો નથી કે પછી નિષ્ઠા પણ ગણાતી નથી. પકડવાનું છે તે મૂળ સ્વરૂપ છે, તે ભૂલી જવાય છે અથવા બીજાની સરખામણીમાં સામાન્ય કે ગૌણ પડી જાય છે. સ્વરૂપને
આ બધા એને આચાર્યોને મથામણ ઈ જ છે કે મૂળ કયું. શંકરાચાર્ય રામાનુજાચાર્ય વિરોધ હું વિરોધ હું કે જિજ્ઞાસિત બ્રહ્મ કયું? જિજ્ઞાસિત એટલે મૂળ, જિજ્ઞાસિત એટલે યતો વા ઈમાની ભૂતાની જાયંતે એર જાતાની જીવંતી. ઈ મૂળ જે બ્રહ્મ એ કયું, જિજ્ઞાસિત બ્રહ્મ કયું અને કેવું હોય? એટલે બધા આચાર્યો એ એના ઉપર સ્વતંત્ર અભિપ્રાય દેવાનો, એટલે તો આચાર્ય કહેવાય. અને એ અભિપ્રાય શેના ઉપરથી દેવાનો?
ગીતા, વેદ, ઉપનિષદ.
પોતાના અનુભવથી હોતે, ઓલાના હારે રાખી અને પોતાના હોતે અનુભવ રાખવાનો, એટલે તઈ આચાર્ય કહેવાય. અને શાસ્ત્રોનો ટેકો દે એટલે તો શાસ્ત્રી કહેવાય. હરખા ઘટાડતા આવડે, હરખા ઘટાવીને શાસ્ત્ર નો હોતે ગરિમા વધારે, પોતાના પૂર્વજોની ગરિમા વધારે તો શાસ્ત્રી, નકર શાસ્ત્રીય. માખણ બુડી ગયું. હું તારે તારે હું માખણ તારે સાસ. પોતાના પૂર્વજોની ગરિમા ન વધારે તો એનો દ્રોહી કહેવાય. અમુકની ડાઉન કરે તો એનો દ્રોહી કહેવાય. કમસે કમ એટલી તો રાખવાની હોય એવી, એટલે મૂકી ગયા હોય એટલી તો એની ગરિમા છે એ એટલી તો રાખવાની એમ, વધારે તો એની વાત જુદી છે.
સ્વરૂપ નિષ્ઠામાં બીજો દોષ એ છે કે તે સ્વરૂપને બીજા સ્વરૂપો તુલ્ય સમજી બેસવું. બીજા આકાર, વ્યક્તિઓ કે અવતારો જેવું મહારાજનું સ્વરૂપ સમજવું તે પણ સ્વરૂપનો દ્રોહ કર્યો કહેવાય. મૂળ સ્વરૂપનો અનાદર કર્યો કહેવાય. બંને વાતમાં પરમાત્માના સ્વરૂપનો દ્રોહ કે અનાદર થાય છે. એક તો અતિ મહિમા કહીને આકારને ખંડિત કરવામાં અથવા બીજાને તુલ્ય ગણવામાં. બંને પ્રકારે સાચા સ્વરૂપનો અનાદર થાય તો દ્રોહ થાય. માટે બંને કિનારા સચવાય ત્યારે નિષ્ઠા થઈ કહેવાય. જ્યાં સ્વરૂપનો અનાદર થાય ત્યાં મહિમા રહેતો નથી કે પછી નિષ્ઠા પણ ગણાતી નથી.
પકડવાનું છે તે મૂળ સ્વરૂપ છે, તે ભૂલી જવાય છે અથવા બીજાની સરખામણીમાં સામાન્ય કે ગૌણ પડી જાય છે. સ્વરૂપને
જેમ શાસ્ત્રનું તાત્પર્ય હોય એમ વ્યક્તિનું હોય તાત્પર્ય હોય. તાત્પર્ય નિર્ણય ષડે તે તાત્પર્ય લિંગ.
લિંગા.
આ છ વાનાથી વ્યક્તિનું તાત્પર્ય નીકળે. એવી રીતે મહારાજનું હોતે તાત્પર્ય નીકળે અને બીજા અવતારોના તાત્પર્ય કાઢે તો એને ખબર પડે કે અપ ડાઉન શું છે. બધાનું હરખું તાત્પર્ય હોય નહીં અને હરખા નાડે તો મહારાજ કે દ્રોહ. મહારાજે આપણે તે દિવસે વાત કરી હતી ને, બહુ સરસ હતું કે મહારાજનો વિઝન અને મહારાજનું મિશન બધા મેનેજમેન્ટની રીતે બધા તારવવા જોઈએ, મથવા જોઈએ. મહારાજ હું વિઝન લઈને આવ્યા હતા અને હું મિશન લઈને આવ્યા. શું મિશન લઈને આવ્યા? તો પછી વિઝન, તો વિઝન શું એમ મહારાજનું વિઝન શું?
એકાંતિક ધર્મ પ્રવૃત્તિ.
તો મિશનમાં શું આવે? બધો કચરો ભેળો કરવો. જાજો જીવ એટલે જાજો તો કચરો જ હોય કે જાજો શું હોય? હે, જાજો શું હોય? શું હોય? જાજો કચરો હોય કે હીરા હોય? હીરા હોય કે કચરો હોય? જાજા જીવનું કલ્યાણ કરવું એટલે કચરો ભેળો કરવો. શું કે? શું કે? હે,
મુક્તાનંદ સ્વામી
ક્વોલિટી કરવી વિઝન હતું એમ. જાજા જીવમાં પાછું કચરો ભેળો કરીને ભરી દેવો આખો રૂમમાં, એમ એવું નહીં. એમ ક્વોલિટી કરવી એનું વિઝન હતું અને જાજા જીવ ભેળા કરવા એનું મિશન હતું. મિશન પેલા ને પછી ક્વોલિટી થાય ને, ભેળા થઈને પછી ધોકલાવે હરખા એટલે ક્વોલિટી થાય. એટલે એની ક્વોલિટી કરવી, ખાલી કચરો જ ભેળો કરવો એવું નહીં, જાજો તો કચરો હોય. એટલે એનું વિઝન હતું એક. કોના જેવા? મુક્તાનંદ સ્વામી જેવા કરવા, ગોપાળાનંદ સ્વામી જેવા કરવા, નિષ્કુળાનંદ સ્વામી જેવા કરવા, ગુણાતીતાનંદ સ્વામી જેવા કરવા. એમ જાજાને હબ ન કરો, કચરો ધળો લઈને વયો જવું એવું નહીં.
એવું એક વિઝન. હવે બીજા અવતારોનું વિઝન ને મિશન તપાસે તો ખબર પડે, તાત્પર્ય નિર્ણય કરતા તાત્પર્ય કળાય એનું કે કોનું તાત્પર્ય કેટલું છે. બધા એને હારા જ હોય, હરખા ન હોય. મહારાજે એવું કીધું બધા અવતાર હરખા નથી, એવું વ્યાસ ભગવાને કીધું. એમ વ્યાસ ભગવાનના અમે સર્વે ગ્રંથ જોયા અને એની ઉપરથી પૂર્વાપરનો વિચાર કરીને નિર્ણય કર્યો તો વ્યાસ ભગવાને એવું કીધું, એનો નિર્ણય એવો આવ્યો કે બધા અવતાર હરખા નથી.
સરખા.
બધા.